જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વર દર્શન. તપસ્વી જાફર સાદિક મોહમ્મદ પયગંબર સાહેબના દોહિત્ર હતા અને અલ્લાહના ખૂબ લાડકા હતા. એક સમયે એક માણસ તેમને મળવા આવે છે અને એ તપસ્વી સાદિકને કહે છે કે મારે ખુદા અલ્લાહના દર્શન કરવા છે, તમે મને દર્શન કરાવી શકશો? તે સમયે તપસ્વી સાદિક તેમને કહે છે કે પરમેશ્વરે મૂસાને કહ્યું હતું કે તમે મને પ્રત્યક્ષ જોઈ નહીં શકો, તમે એ વાત જાણતા નથી? ત્યારે પેલો માણસ કહે છે કે મૂસાનો સમય તો પસાર થઈ ગયો, અત્યારે તો મોહમ્મદ સાહેબનો સમય ચાલી રહ્યો છે, તો અત્યારે તો દર્શન થઈ શકે. તરત તપસ્વી સાદિકે એમના શિષ્યોને હુકમ કર્યો કે આ માણસને બાંધી દો. આથી તેમના શિષ્યો ઊભા થયા, એક દોરડું લઈ આવ્યા અને મજબૂત રીતે પેલા માણસને બાંધી દેવામાં આવ્યો. તરત બીજો હુકમ મળ્યો, કાન નદીમાં નાખો. એટલે તરત તેમને દોરડે બાંધી નદીની અંદર ડુબાડી દેવામાં આવ્યો. આંખ, મોં બધામાં પાણી ઘૂસી ગયું અને ત્યાર પછી એને બહાર કાઢવામાં આવ્યો. એ જોર જોરથી બૂમો પાડવા લાગ્યો કે હું તો મોહમ્મદ સાહેબનો વંશજ છું, તમે મને આ રીતે કેમ પાણીમાં નાખો છો? તપસ્વી સાદિકે ફરી હુકમ આપ્યો કે ફરી વખત ડુબાડો. એટલે ફરી વખત તેમના શિષ્યોએ એને પાણીમાં ડુબાડી દીધો. પાણીના ફુવારા થવા લાગ્યા. બહાર નીકળ્યો, હાથ જોડ્યા, મને માફ કરી દો, મને માફ કરી દો અને મને બહાર કાઢો. ફરી વાર હુકમ મળ્યો કે ફરી વખત ડુબાડો. તો જેવો ફરી વખત ડુબાડ્યો એટલે જ્યારે એમને બહાર કાઢ્યો ત્યારે હે અલ્લાહ, હે ભગવાન, હે ઈશ્વર એમ કરવા લાગ્યો અને આજે એના મુખ ઉપર તેજ દેખાતું હતું. ત્યારે એમના શિષ્યોને કીધું કે હવે એને બહાર રહેવા દો. પછી તપસ્વી સાદિકે તેમને કહ્યું, ઈશ્વરના દર્શન થયા? ત્યારે પેલો માણસ કહે, હા, મને તો હવે ભગવાનના દર્શન થઈ ગયા. કેવી રીતે થયા? તો કે પહેલા હું બીજા ઉપર ઈચ્છા રાખતો હતો કે તપસ્વી સાદિક મને દર્શન કરાવશે, મૂસા મને દર્શન કરાવશે, મોહમ્મદ પયગંબર સાહેબ મને દર્શન કરાવશે. એ બધા ઉપર મારો વિશ્વાસ હતો, પણ અલ્લાહ ઉપર મારો વિશ્વાસ નહોતો. અને જ્યારે મને તમે પાણીમાં બે વાર ડુબાડ્યો ત્યારે પણ મેં મોહમ્મદ સાહેબ અને મૂસાને યાદ કર્યા, પણ અંતિમ સમયે જ્યારે મને એટલો બધો ત્રાસ થયો એટલે મેં સીધા જ ભગવાન અલ્લાહને યાદ કર્યા અને મારી સીધી જ પ્રાર્થના ભગવાને સાંભળી લીધી અને મને દર્શન એમ જ થઈ ગયા. પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતે મને ભગવાનના દર્શન થયા અને આનંદ પણ એટલો જ થયો. ત્યારે તપસ્વી સાદિક હસતા એમના જે દોરડા બાંધ્યા હતા એ છોડી નાખ્યા. પેલો માણસ તેમના પગમાં પડી ગયો અને ભગવાન અલ્લાહને યાદ કરી અને ત્યાંથી નીકળી ગયો. આમ માણસને જ્યારે પણ મુશ્કેલી આવે ત્યારે પોતાના હૃદયથી ભગવાનને યાદ કરે તો ભગવાન તેમને જરૂર દર્શન દે. પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે હંમેશા ભગવાન આપણી સાથે જોડાયેલા હોય છે. માત્ર એક વિશ્વાસ હોય કે હું ભગવાન સુધી પહોંચી શકું છું તો એ માણસ જરૂર ભગવાન સુધી પહોંચી શકે.